એપ્રિલ મહિનાના વીસ દિવસમાં અમદાવાદ કરતાં રાજકોટ શહેરમાં ગરમી વધુ નોંધાઈ. રાજકોટ શહેરમાં અમદાવાદ કરતાં વધુ ગરમી નોંધાઈ. એકથી વીસ એપ્રિલ દરમિયાન રાજકોટમાં તાપમાનનો પારો ચાળીસ ડિગ્રી કરતાં વધુ. દસમી એપ્રિલે સૌથી વધુ ત્રેતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ગુજરાતીઓ હવે ફરી ગરમીમાં શેકાવા માટે તૈયાર રહેજો. મોટાભાગના શહેરોમાં ગરમીનો પારો બેતાળીસ ડિગ્રીએ પહોંચી શકે. આવનારા ત્રણ દિવસમાં દરિયાકાંઠાવાળા વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં મહત્તમ તાપમાન ચાળીસથી ત્રેતાળીસ ડિગ્રી જેટલું રહેશે. દસથી તેર મે સુધી બે તબક્કામાં એશિયાઈ સિંહની વસ્તી ગણતરી. એશિયાઈ સિંહ માત્ર ગુજરાતનું જ નહીં, એશિયાનું પણ ગૌરવ. રાજકોટ માર્કેટ યાર્ડમાં ઘઉં ભરેલા એક હજારથી વધુ વાહનોની આવક થઈ હતી. હાલ બારમાસી વસ્તુ ભરવાની સિઝન ચાલી રહી છે, તેના માટે રોજ યાર્ડમાં મબલખ માલની આવક થઈ રહી છે, જેમાં એક લાખ પચાસ હજાર મણ ઘઉંની આવક થઈ છે. એક બાજુ શહેરમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે બીજી બાજુ સોમવારે શહેરમાં વહેલી સવારે ભારે ધુમ્મસનું વાતાવરણ છવાતા લોકો પણ અચરજમાં મુકાયા હતા. હવામાન વિભાગે મંગળવારથી બે ત્રણ દિવસ દરમિયાન તાપમાનમાં કોઈ મોટો ફેરફાર ન થવાની આગાહી વ્યક્ત કરી છે. આરટીઈ એક્ટ હેઠળ ધોરણ એકમાં પ્રવેશ મેળવવા માટે રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ પંદરમી એપ્રિલ હતી. ત્યારબાદ ચકાસણી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા કક્ષાએ કેટલીક અરજીઓ રિજેક્ટ કરવામાં આવી છે, જે અરજદારોએ ફરી એકવીસથી ત્રેવીસ એપ્રિલ દરમિયાન રિજેક્ટ થયેલા ડોક્યુમેન્ટ ફરી અપલોડ કરી એપ્લિકેશન સબમિટ કરી શકશે. શહેરમાં આગામી બે દિવસ તાપમાન ઓગણચાળીસથી ચાળીસ ડિગ્રીની આસપાસ રહેવાની સાથે ગરમીનું જોર રહેશે. હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ સુધી સુરત સહિતના દરિયાઈ કાંઠા વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેવાની આગાહી કરવામાં આવી છે.
ગુજરાત સરકાર અમદાવાદમાં હાલ મેટ્રો રેલ દોડાવી રહી છે અને આવતા મહિને ગાંધીનગરના સચિવાલય સુધી તે પહોંચશે. જો કે આ સાથે સરકારે અમદાવાદ શહેરની ફરતે રિંગ રોડની માફક મેટ્રો રેલ દોડાવવા માટે પ્રથમ પ્રાથમિક નિર્ણય લીધો છે. આ માટે થોડા સમય પહેલા સરકારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સમક્ષ એક પ્રેઝન્ટેશન તૈયાર કર્યું હતું. અત્યાર સુધી ગુજરાતના અન્ય શહેરોમાં પણ અમદાવાદમાં પડતી ગરમીની ચર્ચા થતી રહી છે. આ વર્ષની વાત કરીએ તો એપ્રિલ મહિનાના વીસ દિવસમાં અમદાવાદ કરતાં રાજકોટ શહેરમાં ગરમી વધુ નોંધાઈ છે. એપ્રિલના વીસમાંથી ઓગણીસ દિવસ રાજકોટ શહેરમાં અમદાવાદ કરતાં વધુ ગરમી નોંધાઈ છે. એકથી વીસ એપ્રિલ દરમિયાન રાજકોટમાં તાપમાનનો પારો ચાળીસ ડિગ્રી કરતાં વધુ જ રહ્યો છે. અહીં મહત્તમ તાપમાન નવમી એપ્રિલે પિસ્તાળીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું હતું, જ્યારે અમદાવાદમાં આ સમયગાળા દરમિયાન દસમી એપ્રિલે સૌથી વધુ ત્રેતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થતાં મોટાભાગના શહેરોમાં ગરમીનો પારો બેતાળીસ ડિગ્રીએ પહોંચી શકે છે. ગુજરાતીઓ હવે ફરી ગરમીમાં શેકાવા માટે તૈયાર રહેજો. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી સમયને લઈને આગાહી કરવામાં આવી છે. આવનારા ત્રણ દિવસ સુધી તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની શક્યતાઓ છે. તેમજ આવનારા ત્રણ દિવસમાં દરિયાકાંઠાવાળા વિસ્તારમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેશે. પચીસ એપ્રિલ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં પણ મહત્તમ તાપમાન ચાળીસથી ત્રેતાળીસ ડિગ્રી જેટલું રહી શકે છે. સિંહ સાવજ, ઊંટિયો વાઘ, બબ્બર શેર, કેસરી, ડાલામથ્થો જેવા ઉપનામોથી ઓળખાતા એશિયાઈ સિંહ એ આખા વિશ્વમાં માત્ર ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલા ગીર અભયારણ્યમાં જોવા મળે છે. વર્ષ ઓગણીસો એંસીથી ગીર એશિયાઈ સિંહોના એકમાત્ર નિવાસસ્થાન તરીકે સુપ્રસિદ્ધ થયું છે. એશિયાઈ સિંહ માત્ર ગુજરાતનું જ નહીં, એશિયાનું પણ ગૌરવ છે. અમદાવાદ શહેરમાં છેલ્લા દસ વર્ષથી ઈ વ્હીકલનું રજિસ્ટ્રેશન કરવાની પ્રક્રિયા શરૂ કરાઈ છે. અત્યાર સુધી શહેરમાં કુલ ચોત્રીસ હજાર ચારસો એકત્રીસ ઈ વ્હીકલ રજીસ્ટર થયા છે, જેમાં સૌથી વધુ સત્યાવીસ હજાર છસો પંચ્યાસી ટુ વ્હીલર, ચાર હજાર નવસો ઓગણચાળીસ કાર અને એક હજાર આઠસો સાત થ્રી વ્હીલર રજીસ્ટર થયા છે. જેની સરખામણીમાં શહેરમાં મ્યુનિસિપલના કુલ બાર ચાર્જિંગ સ્ટેશન કાર્યરત છે.